Vanthali તાલુકાના સેંદરડા અને ટીનમસ ગામના વાડી વિસ્તારમાં ઘઉંના પાકમાં લાગી આગ. પીજીવીસીએલના વાયરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગીનો ખેડૂતોનો દાવો. આજરોજ ચાર વાગ્યાની આસપાસનો બનાવ. પંદર ખેડૂતોના ખેતરમાં આગ લાગી છે. અંદાજે સોથી વધુ વીઘાના ઘઉંમાં આગની પહોંચી છે અસર. ખેડૂતોને મોટા પાયે હાલ તો આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. પીજીવીસીએલ દ્વારા કોઈ બેદરકારી હોવાની વાતને નકારાઈ છે.
પીજીવીસીએલની અંદર એક તારનો અકસ્માત થતા, તાર ભેગા થતા જે શોર્ટ સર્કિટ થઈ અને શોર્ટ સર્કિટના કારણે આજે અમારા વંથલી તાલુકાના સેંદરડા ગામના પંદર ખેડૂતોના સો વીઘા ઉપરના આસપાસ ઘઉં ભરીને ખાખ થઈ ગયા છે. મોઢે આવેલો કોરિયો ચૂંટવાઈ ગયો છે અને બાજુના સીધા ટીનમસની જમીન લાગુ પડે. પાંચ સાત ખેડૂતો ટીનમસના ખેડૂતોને પણ આનું નુકસાન થઈ ગયું છે. એટલે સોથી દોઢસો વીઘાની આસપાસના સેંદરડા અને ટીનમસના બંને ખેડૂતોને મોઢે આવેલો કોરિયો આજે આ પીજીવીસીએલના જે બેદરકારી અને એમને પણ જાણ કરવામાં આવેલી હતી. જાણકારી કરવામાં આવેલી રિપેરિંગના કારણે અને અગર તો કોઈ પક્ષી બેઠા હોય અને બીજી કોઈ રીતે તાર પડીને શોર્ટ સર્કિટ થતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલું છે. એટલે આના માટે મેં પીજીવીસીએલના અધિકારીને પણ જાણ કરી છે. ટૂંક સમયમાં એમની પણ ટીમ જોવા માટે આવે છે. તો મારી પીજીવીસીએલના અધિકારીઓને અને સરકારશ્રીમાં પણ મારી વિનંતી છે અને રજૂઆત પણ કરશું કે જ્યારે ખેડૂતોને મોઢે આવેલો કોરિયો જાય ત્યારે આ સહન કરવું બહુ અઘરું હોય છે. એટલા માટે આપના પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી પણ હું લોકોને જાણ કરવા માગું છું કે આના માટે સાવચેતી પણ રાખે અને પીજીવીએલ પીજીવીસીએલના અધિકારીને પણ અધિકારીશ્રીઓને પણ ખાસ મારી વિનંતી છે કે જ્યારે જ્યારે આવા કોઈ અકસ્માત થતા હોય તો એના પહેલાં જ એને પૂર્વ આયોજિત કરી અને પૂર્વ એનું આગોતરું આયોજન કરીને જ્યાં જ્યાં કેબલની જરૂરિયાત હોય ત્યાં કેબલ કરીને જ્યાં જ્યાં લાઇનમાં આવા અકસ્માત થાય તો ખેડૂતોને આવી નુકસાન થતી બચી શકે અને સરકારને પણ આનું ખૂબ મોટું નુકસાન થતું અટકે. સરકાર જ્યારે વળતર ચૂકવવાની વાત આવે ત્યારે ખેડૂતોની પણ અપેક્ષા હોય છે અને સરકારની પણ મર્યાદા હોય છે. એટલે મારી અધિકારીઓને ખાસ વિનંતી છે.
ત્રણ દિવસ ત્યાં દીપાડી થ્રી ફેસ લાઇટ બંધ કરવા છતાંય પીજીવીસીએલ વાળાએ બંધ બંધ કરી નથી અને દીપાડી લાઇટ બધે ગામમાં બંધ હોય છે કાયમી માટે આઠ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી. તો ત્રણ દિવસ ફોન અમે ફોનથી સાંજે ફોન કર્યો હતો કે લાઇટ બંધ કરવા અહીંયા ભડકા થાય છે, પણ ત્યારે વંથલી ફોન કર્યો તો બંધ નથી કરી એની લાઇટ. અમે તાર હેઠે ઉભા હતા અગિયાર વાગે રાતના, ત્યાં એની લાઇટ બંધ નથી કરી. અને આજ તારના બે તાર ભેળા થઈ ગયા અને થ્રી ફેસ લાઇટ હતી ત્રણ વાગે આજે, અને અહીંયા ભડકા થઈને હરગું ત્યાંથી હોરું દોઢસો વીઘાના ઘઉં હરગી ગયા છે આજે. અને ઓલા એમ હતા નહીં, પવનની સ્પીડ બહુ હતી અને દોઢસો વીઘાના ઘઉં બળી ગયા છે. આ બધી પીજીવીસીએલ વાળાની દરકારી છે અને જાણ કરીને ત્રણ દિવસ ફોન કરવા છતાંય બંધ નથી કરી દીપાડી લાઇટ.